વાત કરીએ હવે અમદાવાદની. અમદાવાદમાં બંધ સ્કૂલોમાં દબાણ થતા તંત્ર જાગ્યું છે. જમાલપુર કાચની મસ્જિદ પાસે સ્કૂલના વિવાદ પછી તંત્ર જાગ્યું. શહેરમાં બંધ 39 સ્કૂલો પર દબાણ ન થાય તે માટે મહાનગરપાલિકા કાર્યવાહી કરશે. ભાડુઆતની જગ્યા પર મહાનગરપાલિકા હક માટે કાર્યવાહી કરશે. મહાનગરપાલિકાને ભાડુઆત હક મળે તે માટે કવાયત શરૂ કરાઈ છે.
આવી જે જર્જરિત મકાનોવાળી શાળાઓ છે, જે આપણે સ્થળાંતર કરી છે અને મકાનો જર્જરિત હાલતની અંદર પડ્યા છે, જેની અંદર પણ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનો ભાડવાતનો હક છે એ પોસાય છે, વર્ષો જૂનો ભાડવાત હક પોસાય છે. એ જગ્યાઓની અંદર કોઈ બિનકાયદેસર રીતે પ્રવેશ ન કરી શકે, કોઈ બિનકાયદેસર બાંધકામ ન કરી શકે, એનો કોઈ પણ પ્રકારે અન્ય વ્યવસાયિક ઉપયોગ ન થાય, કારણ કે શૈક્ષણિક હેતુ માટે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડને ભાડે મળેલી આ જગ્યાઓ છે. એવી કુલ 39 જગ્યાઓની યાદી અમારી પાસે આવી છે. એ તમામ 39 જગ્યાઓની અંદર આ પ્રકારના દાવા કરી કોર્ટ કમિશનર શ્રી દ્વારા કોર્ટ કમિશન કરવામાં આવે.